mehsana શહેરની તક્ષશિલા વિદ્યાલયમાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવાનો બનાવ સામે આવ્યો છે. વિદ્યાર્થીના ગાલ ફૂલી ગયા છે, કાનમાં બહેરાશ આવવાની શક્યતા છે. વિદ્યાર્થીના આક્ષેપ મુજબ ભાવેશ મકવાણા સહિત બે શિક્ષકોએ માર માર્યો. શિક્ષકના મારથી વિદ્યાર્થીની તબિયત બગડતા તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડાયો. માતા પિતા અને સગાઓની માંગ છે કે આરોપી શિક્ષક પર કડક કાર્યવાહી થાય. બાળક સુરક્ષા અને શિસ્તના નામે મારપીટ કેટલી યોગ્ય છે? શાળા સંચાલન પર પ્રશ્નાર્થ ઊભો થયો છે. સાથે જ સમગ્ર મુદ્દે શાળા સંચાલકોનું મૌન જોવા મળી રહ્યું છે.
તક્ષશિલા વિદ્યાલય, મહેસાણા 2.
તને કયા શિક્ષક દ્વારા માર મારવામાં આવ્યો હતો અને શા માટે માર મારવામાં આવ્યો હતો?
ચિરાગ સર અને ભાવેશ સર મકવાણા.
શા માટે માર મારવામાં આવ્યો હતો?
હું મારા ફ્રેન્ડ મસ્તી કરતો હતો અને તે મારા સાહેબ તેને બોલતા હતા, વચમાં હું વાતમાં હું બોલ્યો, તેથી મને મારવામાં આવ્યો.
ક્યાં માર્યો છે?
ગાલ ઉપર.
આ બંને સાહેબમાંથી કયા સાહેબે તમને લાફો મારેલો હતો?
ભાવેશ સર મકવાણા.
કે તમારું નામ શું?
ગજ્જર અસ્મિતા સંજય કુમાર.
બેન, કઈ સ્કૂલ દ્વારા માર મારવામાં આવ્યો છે અને એ વિદ્યાર્થીના શિક્ષકનું નામ શું છે?
તક્ષશિલા વિદ્યાલય. ભાવેશભાઈ સાહેબ મકવાણા મોટપના છે, એમને માર્યું છે.
હમ હમ
ક્લાસ ટીચર છે ચિરાગ સર.
શા માટે માર મારવામાં આવ્યો હતો?
બસ એ બીજા એના ફ્રેન્ડને બોલતા હતા સાહેબ, અને ખાલી આ મારો બાબો એમ વચ્ચે ખાલી એમ બોલ્યો કે બુડા, તને ખબર નથી પડતી, બસ એટલું બોલે.
હમ.
એમાં કે વચ્ચે કેમ બોલે, એમાં ત્રણ ચાર લાફા ગાલ ઉપર મારી દીધા.
તમારી માગ શું છે હવે?
બસ ન્યાય જોઈએ અમારે, બીજું કંઈ નહીં.